પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઇ મોદી દ્વારા ચેન્નઈ ખાતેથી દેશમાં પ્રસાર ભારતીના બાર એફએમની ક્ષમતા વધારી તેનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ભુજ આકાશવાણીના વીસ કિલોવોટની ક્ષમતા સાથેના સામત્રા ખાતેના એફએમ ટ્રાન્સમીટરનો વર્ચ્યુઅલી શિલાન્યાસ કરાયો હતો. ભુજ એફએમ ટ્રાન્સમીટરની વીસ કિલોવોટની ક્ષમતા થઈ જતા ટાવરની બસો કિલોમીટરની ત્રિજ્યાના વિસ્તારના લોકો તેનો ટૂંક સમયમાં લાભ લઈ શકશે. આજના કાર્યક્રમમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે એફએમની ટ્રાન્સમીટરમાં કિલોવોટની ક્ષમતા વધતા તેનો મોટા પ્રમાણમાં લોકો લાભ લઈ શકશે અને પ્રસાર ભારતી અને આકાશવાણીના કાર્યક્રમોને માણી શકશે. આ પહેલા ભુજ આકાશવાણીના સામત્રા ટ્રાન્સમીટરમાંથી પાંચ કિલોવોટની ક્ષમતા સાથે પ્રસારણ થતું હતું. પ્રસાર ભારતી અને આકાશવાણીના કાર્યક્રમોનો વ્યાપ વધે તે માટે કેન્દ્રીય રાજ્ય દૂરસંચાર મંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણ અને કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ પ્રસારણ મંત્રી શ્રી અનુરાગ ઠાકુરને આ અંગે અંગત રજૂઆત કરી હતી, જેની ફળશ્રુતિ રૂપે વીસ કિલોવોટની ક્ષમતા સાથે ટ્રાન્સમીટર કરવાની મંજૂરી પ્રદાન કરાઈ હતી. વીસ કિલોવોટની ક્ષમતા સાથે રેડિયો સ્ટેશન કાર્યરત થશે ત્યારે વિવિધ ભારતીના કાર્યક્રમોનું પ્રસારણ સ્પષ્ટ બનશે તથા આ ટાવરની બસો કિલોમીટરના એરિયલ ડિસ્ટન્સમાં આવતા લોકોને લાભ મળી રહે છે. જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓ સુધી પણ તેનો લાભ પહોંચી શકે છે. આજના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોરા, રાજકોટ આકાશવાણીના ડાયરેક્ટર પ્રવીણ ભંખોડિયા, સહાયક અભિયંતા નિગમ ઉપાધ્યાય, હરીશ પટેલ, વિમલ ઉપાધ્યાય, આકાશવાણી ભુજના કાર્યક્રમ વિભાગના ભરત ચતવાણી, પીજીવીસીએલ સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર જયમીન કષ્ટા, જયેશ રાવલ અને મનોજ સોની વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ચેન્નઈ ખાતેથી માનનીય પ્રધાનમંત્રી દ્વારા બાર જેટલા અ, વિભિન્ન રેડિયો સ્ટેશન્સનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું, ત્યારે કચ્છમાં પણ સામત્રા ખાતે અ, એક રેડિયો સ્ટેશન જે એક હજાર ફૂટની હાઇટનો છે એનું ઓપન કરવામાં આવ્યું. એનાથી એફએમની જે કવરેજ હતી એ સમગ્ર ડિસ્ટ્રિક્ટમાં પહોંચશે અને ખાસ કરીને પશ્ચિમ બાજુનો વિસ્તાર, જ્યાં અત્યાર સુધી ફક્ત એએમ અવેલેબલ હતું, ત્યાં પણ લોકોને એફએમ, વિવિધ ભારતી અને એમાં ખાસ લોકલ સ્લોટ્સનો પણ લાભ મળશે.